નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ લો એન્ડ સોસાયટીમાં હું BN Rana advocate આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે નામદાર ગુજરાત હાઈકોર્ટના નવી શરતની પ્રોપર્ટી ઉપર આવેલા એક અગત્યના જજમેન્ટ ઉપરની જાણકારી મેળવશું. આ જાણકારી મેળવીએ એ પહેલાં નવી શરતની જમીન શું એના વિશે થોડીક પ્રારંભિક જાણકારી મેળવીએ તો નવી શરતની જમીન મૂળભૂત રીતે સરકારની ગણાય છે, જે ખેડૂત કે કબજેદારને ચોક્કસ શરતોને આધીન ખેતી અથવા રહેણાંકના માટે આપવામાં આવે છે. આવી જમીન કલેક્ટરની પૂર્વ પરવાનગી વગર વેચી શકાતી નથી કે ગીરો મૂકી શકાતી નથી કે તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકાતો નથી. આવી જમીન સરકાર નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવવા માટેની શરતો રાખતી હોય છે, જેમાં અમુક વર્ષો પછી આવી જમીન જે છે એ જૂની શરતમાં ફરશે એ ટાઈપના હુકમો કરવામાં આવતા હોય છે. અને શરતમાં દર્શાવેલ વર્ષો વીત્યા પછી આવી જમીન બાબતે કોઈ શરત ભંગ ન કરવામાં આવેલ હોય તો તેને જૂની શરતમાં ફેરવી આપવામાં આવતી હોય છે અને ત્યારબાદ આવી જમીનનો માલિક જે છે એ આ જમીન કે પ્રોપર્ટી કોઈ પણ વ્યક્તિને વેચી શકે છે. પરંતુ જ્યાં સુધી નવી શરતની જમીન જૂની શરતમાં ફરે નહીં ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું વેચાણ કરી શકાતું નથી. આજે આપણે આવી જ એક જમીન વેચાણ થયેલી અને એની અંદર નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો તેના વિશેની જાણકારી મેળવશું. મિત્રો, ગુજરાતમાં જમીન મિલકતોના વ્યવહારોમાં નવી શરત અને જૂની શરતના કાયદાકીય પાસાઓ ખૂબ જ મહત્ત્વના છે. સામાન્ય રીતે જોવા મળે છે કે ઘણા લોકો નવી શરતની જમીનો, જેને પ્રતિબંધિત સત્તા પ્રકારની કહેવામાં આવે છે, એ આવી જમીનો કે મકાન કલેક્ટરની મંજૂરી વિના વેચાણ કરાર કે બાનાખત કરી લેતા હોય છે. આવા કિસ્સામાં પક્ષકાર વચ્ચે એવી સમજૂતી થતી હોય છે કે ભવિષ્યમાં જ્યારે મંજૂરી મળશે ત્યારે દસ્તાવેજ કરી આપવામાં આવશે. પરંતુ કાયદાકીય રીતે આવું કરવું યોગ્ય છે કે કેમ, અને આ જે આપણે જજમેન્ટની જાણકારી મેળવીએ છીએ તેમાં આવો જ એક કરાર થયેલો અને એના ઉપર નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ જજમેન્ટ આપવામાં આવેલ છે. તો આ જે જજમેન્ટ છે એના અપીલ નંબર છે R civil revision application number 50/2021 સાથે R civil revision application number 51/2021. આ જે ચુકાદો આપ્યો એના પાર્ટીના નામ છે વીરમતીબેન, તે કીકુભાઈ બટિયાની દીકરી અને પરસોત્તમભાઈ ચીબાભાઈની પત્ની અને અન્ય વિરુદ્ધ અમજદ ફજલ અને અન્યો. જે આ જે નામ છે એ ચુકાદાનું ટાઇટલ છે. હવે આ જે ચુકાદો છે એ આવી રીતની જમીન ખરીદનારાઓ માટે ખૂબ મહત્ત્વનો છે. કોર્ટે આ ચુકાદામાં જણાવ્યું કે ગણોત ધારાની કલમ 43 હેઠળ કલેક્ટરની પૂર્વ મંજૂરી વિના નવી શરતની જમીનનો માત્ર વેચાણ દસ્તાવેજ જ નહીં, પરંતુ વેચાણ માટેનો કરાર કરવો એ પણ પ્રતિબંધિત છે. કોર્ટે ઠરાવ્યું કે આવા ગેરકાયદેસર કરારના આધારે કરવામાં આવેલ દાવો કોર્ટમાં ટકી શકતો નથી. તો હવે જોઈએ આ જે કેસ હતો એની શું સ્ટોરી હતી. આમાં હકીકત એવી બનેલી કે એક વ્યક્તિ દ્વારા બિન નોંધાયેલ કરાર દ્વારા જમીન ખરીદવામાં આવી અને આ જમીનનો કબજો પણ તેના દ્વારા મેળવવામાં આવ્યો અને દસ્તાવેજ કરવા માટે એવી શરત નક્કી કરવામાં આવી કે વેચનાર સરકારમાંથી પરવાનગી મેળવીને જમીન જૂની શરતમાં ફેરવશે અને ત્યારબાદ દસ્તાવેજ કરી આપશે. હવે બન્યું એવું કે 2001માં આ જમીનનો આ કરાર કરવામાં આવેલો અને ત્યારબાદ 2018માં જમીન જૂની શરતમાં ફેરવવામાં આવી. હવે આ જૂની શરતમાં ફેરવ્યા બાદ મૂળ માલિકે ત્રીજા પક્ષકારને આ જમીન વેચી દીધી. આથી કરાર દ્વારા જમીન ખરીદનાર અને કબજો મેળવનાર વ્યક્તિ દ્વારા કોર્ટમાં દાવો કરવામાં આવ્યો, જેમાં આ જમીન ઉપર થયેલ દસ્તાવેજ રદ કરવા માટે તેમજ દસ્તાવેજ જે છે, કરાર છે, એનો અમલ કરવા માટે તથા જો આવું ન થાય તો આ જે કરારમાં રૂપિયા આપવામાં આવેલા એ પાછા અપાવવા માટેનો તેના દ્વારા નીચેની કોર્ટમાં દાવો દાખલ કરવામાં આવ્યો. હવે ત્યાર પછી આ જે સામેવાળી પાર્ટી હતી એને આ દાવો પ્રારંભિક તબક્કે રદ કરવા માટેનો એપ્લિકેશન મૂકી અને આખરે મામલો નામદાર હાઈકોર્ટ સમક્ષ પહોંચ્યો અને હાઈકોર્ટ દ્વારા ગુજરાતમાં લાગુ પડતા ગણોત ધારા 1948ની કલમ 43 મુજબ કલેક્ટરની પરવાનગી વિના નવી શરતની જમીન વેચવાનો લેખિત કરાર કરવો પણ પ્રતિબંધિત છે અને આવો કરાર અમાન્ય ગણાય છે. કોર્ટે સ્પષ્ટ કર્યું કે કાયદા દ્વારા પ્રતિબંધિત હોય તેવો કરાર શરૂઆતથી જ રદ બાતલ ગણાય. આવા ગેરકાયદેસર કરારના અમલીકરણ માટેનો કોર્ટ હુકમ આપી શકે નહીં. કોર્ટે જણાવ્યું કે જે કરારનો પાયો જ ગેરકાયદેસરનો છે તેના આધારે તમે કોર્ટ પાસે ન્યાય માંગી શકો નહીં. વાદીએ કોર્ટમાં વળતર માટે જે માગણી કરેલ તેના સંદર્ભમાં કોર્ટે જણાવ્યું કે વાદીએ વૈકલ્પિક રીતે પૈસા પરત મેળવવાની દાવામાં માગણી કરી છે, પરંતુ કોર્ટે પરી ડિલિક્ટોના સિદ્ધાંતને ટાંકીને જણાવ્યું કે જ્યારે વાદી જાણતા હતા કે કરાર ગેરકાયદેસર છે ત્યારે તેઓ કોર્ટ મારફતે તે રકમ પરત મેળવવાનો હક પણ ધરાવતા નથી. કોર્ટે કહ્યું કે ખરીદનારને ખબર હતી કે આ જમીન નવી શરતની છે અને મંજૂરી વગર સોદો કરવો ગેરકાયદેસર છે. જ્યારે તમે જાણી જોઈને ગેરકાયદેસર કામમાં ભાગીદાર બનો છો ત્યારે કોર્ટ તમને તમારા પૈસા પાછા અપાવવામાં પણ મદદ કરી શકે નહીં. આમ હાઈકોર્ટે નીચલી કોર્ટનો હુકમ રદ કર્યો અને સીપીસીના ઓર્ડર 7 રૂલ 11 હેઠળ મૂળ દાવો નામંજૂર કરવામાં આવ્યો અને મૂળ માલિક જેને વેચાણ કર્યું હતું અને જેણે જૂની શરતમાં જમીન ફર્યા બાદ પછી આ જમીનનો દસ્તાવેજ કરીને ખરીદી હતી તેની તરફેણમાં ચુકાદો આપવામાં આવ્યો.
ટૂંકમાં કહીએ તો આ જજમેન્ટનું ફલિતાર્થ એ છે કે કલેક્ટરની પૂર્વ મંજૂરી વિના નવી શરતની જમીનનો વેચાણ કરાર કાયદાની દ્રષ્ટિએ અમાન્ય હોવાથી તેના આધારે કરવામાં આવેલો દાવો ટકી શકતો નથી અને તેથી હાઈકોર્ટે દાવો રદ કર્યો. તો મિત્રો, આમ કલેક્ટરની પૂર્વ મંજૂરી વિના નવી શરતની જમીનનો વેચાણ કરાર, એટલે કે જેને આપણે બાનાખત પણ કહીએ છીએ, તે કરવો એ કાયદાકીય રીતે શરૂઆતથી જ રદબાતલ અને ગેરકાયદેસર છે. આવા પ્રતિબંધિત કરારના આધારે ભવિષ્યમાં જમીનનો દસ્તાવેજ કરી આપવા માટે કોર્ટમાં દાવો કરી શકાતો નથી. તો વધુમાં આપણે જોઈએ તો ખરીદનાર જાણી જોઈને આવી નવી શરતની જમીનોનો સોદો કરે તો તે ચૂકવેલી રકમ પરત મેળવવા માટે પણ હકદાર રહેતો નથી. ટૂંકમાં કાયદાની મંજૂરી વગર થયેલા સોદામાં કોર્ટ કોઈ પણ પ્રકારની કાયદાકીય મદદ કરી શકતી નથી, જે ખરીદનારાઓ માટે લાલબત્તી સમાન છે. માટે નવી શરતની જમીન ખરીદતા પહેલાં કાયદાકીય પાસાને જોઈ અને પછી જ નિર્ણય કરવો જોઈએ. તો મારો આ વિડીયો આપને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.